હર ઘર ત્રિરંગા મોદી સાહેબના કાર્યક્રમ નિમિત્તે આજરોજ ધારી નગર સેવા સંદનમાંથી કરાયું ત્રિરંગાનું વિતરણ. ધારી નગરપાલિકામાં ચીફ ઓફિસર દિલીપ સાહેબ અને તેમના સ્ટાફ દ્વારા ભારતની શાન ગણાતા ત્રિરંગાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. ધારી અને ધારી ગામના પરા વિસ્તારમાં રહેતા અને ધારી નગરપાલિકામાં આવતા દરેક વ્યક્તિઓને ત્રિરંગા જોઈએ તો ધારી નગરપાલિકા ચાલુ ઓફિસના સમયે આવી લઈ જવા તેવું ચીફ ઓફિસર દિલીપ સાહેબ જણાવી રહ્યા છે. અહેવાલ જયેશ જેઠવા, ધારી.
હું ચીફ ઓફિસર બોલો.
ધારી નગરપાલિકા ચીફ ઓફિસર કે એન હું ધારી નગરપાલિકાના સર્વે રહેવાસીઓને જણાવું છું કે હર ઘર તિરંગા યાત્રા આજે 4 વાગે નીકળવાની છે અને તિરંગાનું સન્માન થાય અને આપણો રાષ્ટ્રીય પર્વ 15મી ઓગસ્ટ ઉજવવામાં આવે છે. આપણે દરેક ઘર ઉપર ઝંડા લગાડી અને રાષ્ટ્રધ્વજનું સન્માન કરીએ તે માટે નગરપાલિકાના જે રહેવાસીઓ છે તેમને નગરપાલિકાએથી ઘર ઘરથી એક એક ઝંડો મેળવી લેવો, જે નગરપાલિકાથી વિતરણ કરવામાં આવે છે.